સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. કમ્પ્લેટ ટ્રેક્ટર છે અને સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. આખું ઓરિજિનલ કંપની કલરમાં જ છે, ક્યાંય પણ સડો પણ નથી અને ઘર ઘર આખું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. એવરેજની, એન્જિનની પણ જવાબદારી. તો જયરાજભાઈનું ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તેમનો કોન્ટેક કરો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો તો તમારે પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા સાતસો ચાલીસ, ઓનર છે જયરાજભાઈ. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન આખું ટ્રેક્ટરનું બનાવેલું જોવા મળશે. સાથે બ્રેક પટ્ટા પણ નવા નાખવામાં આવ્યા છે. ક્યાંય પણ સડો નથી, ચોખ્ખું ટ્રેક્ટર અને તમારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. એન્જિનની જવાબદારી, એવરેજની જવાબદારી, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. આખું કંપની કલરમાં જ છે, ઓરિજિનલ કલરમાં છે, કાટ સડો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે અને ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવા, ખોટા ફોન કરી કોઈ મિત્રને હેરાન કરવા નહીં, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર તમને મળી જ જાય છે. ટ્રેક્ટરની અંદર બેટરી સાવ નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ચોખ્ખું ક્લિયર ટ્રેક્ટર આખું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ જોવા મળશે. કિંમત માત્ર એક લાખ અને ચાલીસ હજાર, તે પણ અંદાજિત. રૂબરૂ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જયરાજભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.